તો અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ સંચાલકોની મૂશ્કેલીમાં વધારો થયો છે. AMCએ શાળાના દસ્તાવેજ ચકાસણી કરવાની કામગીરી શરૂ કરી છે. નવ્વાણું વર્ષના ભાડા પટ્ટા ઉપર અપાઈ છે આ સેવન્થ ડે સ્કૂલ. દસ હજાર ચારસો પાંસઠ ચોરસ મીટર ક્ષેત્રફળમાં ફેલાયેલી છે આ સેવન્થ ડે સ્કૂલ. વર્ષ બે હજાર એકમાં સ્ટેન્ડિંગ કમિટીમાં આ ઠરાવ આવ્યો હતો. સ્કૂલ સંચાલકોએ વીસ લાખની રકમ જમા પણ કરાવી હતી. બાર ઓક્ટોબર બે હજાર એકના રોજ શાળા સંચાલકોએ કબજો પણ સોંપાયો હતો. પરવાનગી વગર કોઈ દબાણ થયું છે કે નહીં તે અંગે પણ તપાસ શરૂ છે. શેડ, ભોયરું અને ધાબા ઉપર દબાણ અંગે ચકાસણી કરાશે. શાળામાં આગામી દિવસોમાં બુલડોઝર ફરે તો નવાઈ નહીં. વીસ લાખની રકમ જમા કરાવી હતી અને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે આ સ્કૂલ બાર ઓક્ટોબર બે હજાર એકના રોજ શાળા સંચાલકોને આનો કબજો પણ અપાયો હતો. તો આ એક મોટી ખબર હાલમાં સામે છે. નવ્વાણું વર્ષના ભાડા પટ્ટા ઉપર સેવન્થ ડે સ્કૂલ અપાયેલ છે.
એક તાજેતરમાં મણિનગર વિસ્તારમાં એક દુઃખદ બનાવ બન્યો સેવન ડે સ્કૂલમાં. એના સંદર્ભમાં આજે કમિટીના સભ્ય કમલેશભાઈએ પ્રશ્નો પૂછ્યા હતા, રજૂઆત કરી હતી કે જે આ મ્યુનિસિપાલિટીની જગ્યા જે લીઝ પર આપી છે, લીઝના નિયમોનું પાલન થયું છે કે કેમ અને એની જે શરતોની પૂરતા થઈ છે કે એની તપાસ કરવાનું કીધું છે. અને બીજું કે તાત્કાલિક એટલે એનું જે બી કાર્યવાહી કરવાની થતી હોય એનું નક્કી કરીને જાણ કરવાનું કીધેલું છે. એક એ પણ સૂચના આપેલી છે કે એમાં તપાસ કરીને જે પરવાનગી વગરનું બાંધકામ હોય એનું પણ આપણે તપાસ કરીને જાણ કરવા કીધેલું છે.